નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
તલવણી ગામમાં પાણી પુરવઠા મંત્રી આમ જનતાના પ્રશ્નો લઈને તપાસ કરવા પહોંચ્યા. તલવણી ગામ પાસે બની રહેલ પાણીની ટાંકી અને સંપમાંથી અરજદારની રજૂઆત મુજબ પાણીની પાઇપલાઇન નાખવા અધિકારીઓને સૂચના આપવામાં આવી. ગુજરાત રાજ્ય પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઇ બાવળિયા લોકોના પ્રશ્નોનો સ્થળ ઉપર જ નિકાલ કરવા માટે જાણીતા છે. તેમની કામ કરવાની કુનેહથી તેઓ લોકલાડીલા નેતાઓમાંથી એક નેતા છે. lakhtar તાલુકાના તલવણી ગામ પાસે સંપન્ને નવી પાણીની ટાંકી બની રહી છે. આ પાણીની ટાંકીમાંથી જલ સે નલ તક યોજના અંતર્ગત lakhtar તાલુકાના ગામડાઓને પાણી પૂરું પાડવામાં આવનાર છે. ત્યારે તેમાંથી નીકળતી અને અનેક ગામ તરફ જતી પાણીની પાઇપલાઇનમાં વિસંગતતા હતી. આથી ભાથરિયા, અણિયારી, જાડિયારા ગામના લોકો થોડા દિવસ પહેલાં ગાંધીનગર કુંવરજીભાઈ બાવળિયાને રૂબરૂ લેખિત રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે કુંવરજીભાઈ બાવળિયાએ તેમના થોડા દિવસ પછી પ્રવાસનું આયોજન કરવામાં આવશે ત્યારે સ્થળ વિઝિટ કરી તેમની સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. આથી અરજદારોની રજૂઆતના ચોથા દિવસે તેઓ તલવણી ગામ પહોંચ્યા હતા અને ગ્રામજનોની રજૂઆત સાંભળી હતી અને અધિકારીઓને અરજદાર કહે તેમ પાણીની પાઇપલાઇન નાખવા અને આવતા સોમવાર સુધીમાં નવા ડ્રોઈંગ બનાવી ગાંધીનગર આવી જવા તાકીદ કરવામાં આવી હતી. જેથી ગામડાઓમાં રહેતા લોકોને વધુમાં વધુ અને સારામાં સારી રીતે પાણી પહોંચાડી શકાય તે માટે થઈને ગ્રામજનોના હિતમાં યોગ્ય અને સારો નિર્ણય લઈ શકાય તેમ જણાવતા ઉપસ્થિત ગામડાના ગ્રામજનો દ્વારા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાનો આભાર માનવામાં આવ્યો હતો અને સૌએ આ વાતને ખુશીથી વધાવી લીધી હતી.